મજા ક્યાં છે? ખુશી ક્યાં છે? એ દિલ ક્યાં છે? જીગર ક્યાં છે? જીવનમાં જીવવા જેવું કંઈ તારા વગર ક્યાં છે? અધૂરી આશ છે દિલની, અધૂરા કોડ છે દિલના. મળી છે લાખ પ્યાલી પણ કોઈ મસ્તી સભર ક્યાં છે? નયનના તીરના જખમો કરી બેઠા છે ઘર એમાં. હવે દિલ મારું દિલ ક્યાં છે? જીગર મારું જીગર ક્યાં છે? તને છે રૂપની મસ્તી, મને છે પ્રેમની મસ્તી. તને તારી ખબર ક્યાં છે? મને મારી ખબર ક્યાં છે?